શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને તૃપ્ત કરવા પવિત્ર નદી કાંઠે જઈને અલગ અલગ શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવે છે, જેમાં જો પિતૃઓનું અપમૃત્યુ થયું હોય તેમની આત્માની શાંતિ માટે પંચબલી કરવામાં આવે છે, જેમાંની એક છે નારાયણ બલિ, જે કરવાથી પાંચ દેવતાઓની કૃપા થાય છે પ્રાપ્ત. તો ચાલો આજે ભક્તિ સંદેશમાં જાણીએ કે કયા કયા જીવ માટે કરવામાં આવે છે નારાયણ બલિ. વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને નારાયણ બલિ કર્મ જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે નારાયણ બલિ કેમ કરવામાં આવે છે એ પણ આપણે જાણવું જરૂરી છે. નારાયણ બલિની સાથે બીજા પાંચ દેવતાઓની પૂજા એટલે કે પંચબલીનો પણ એક વિશેષ મહત્વ છે. તો શાસ્ત્ર પ્રમાણે આ બધા શ્રાદ્ધ કેમ કરવામાં આવે છે? મિત્રો, ઘણી વખત એવું હોય કે શાસ્ત્રમાં હોય છે ઘણું બધું, પણ કાં તો એ વસ્તુનું આપણા સુધી પૂર્ણ જ્ઞાન આપણા સુધી પહોંચતું નથી અને કાં તો કોઈને સમય નથી મળતો કે એનું વાંચન આપણે કરીએ. પણ Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જ્યાં એવી વાસ્તવિકતા જે શાસ્ત્રમાં લખેલી છે અને વાસ્તવિકતાને તમારા સુધી પહોંચાડવાનું કાર્ય અમે કરીએ છીએ. પણ જે કંઈ કહીએ છીએ એ શાસ્ત્રના મત અનુસંધાનમાં જ કહીએ છીએ. આ બધી વસ્તુ અમે અમારું પોતાનું નથી હોતું, પણ શાસ્ત્રમાં છે એ જ વસ્તુને અમે જણાવવાનો કોશિશ કરીએ છીએ. ઘણા બધા લોકોનો જ્યારે ફોન હતો કે શાસ્ત્રીજી, અમે અમારા પિતૃઓની પાછળ નારાયણ બલિ કરી છે, તો શું અમારે હવે પિતૃનું શ્રાદ્ધ કરી શકાય, કાગવાસ કરી શકાય? તો મિત્રો, આ બધી જ વસ્તુને કરતા પહેલા આપણે થોડીક બાબતોનું આપણે સમજવું પડે છે. પહેલો પોઈન્ટ કે જેમ આપણે કોઈ છોકરાનું એજ્યુકેશન પૂર્ણ કરવું હોય તો એજ્યુકેશનને પૂર્ણ કરવા માટે શરૂઆત આપણે ક્યાંથી કરીએ? એને કેજીમાં ભણાવીએ, પહેલા ધોરણમાં ભણાવીએ, પછી બીજામાં ભણાવીએ, પછી ત્રીજામાં, પછી ચોથામાં, એમ કરતાં કરતાં દસમામાં, પછી બારમાની બોર્ડની પરીક્ષા, પછી કોલેજ કરાવીએ અને આ બધું કરાવીએ ત્યારે પછી આપણે કંઈક એજ્યુકેશન પૂર્ણ થયું કહેવાય. તે રીતે શ્રાદ્ધના દરેક નિયમ છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય એટલે પ્રથમ શું થાય? તો કે વ્યક્તિના ઘરમાં એવું કહેવાય છે કે આત્માને સુવડાવી અને તે જગ્યા ઉપરથી પિંડદાન મૂકવાની શરૂઆત થાય, જેને સદપિંડીકરણ શ્રાદ્ધ કહેવાય.
ત્યાર પછી અગ્નિ સંસ્કાર એ જ દિવસે વ્યક્તિના થાય. ત્યારબાદ એના 10 દિવસ પૂર્ણ થાય એટલે દસમાનું શ્રાદ્ધ થાય, 11મા દિવસે 11મું શ્રાદ્ધ, 12મા દિવસે 12માનું શ્રાદ્ધ, 13મા દિવસે 13માનું શ્રાદ્ધ. આ બધી ક્રિયા કરવી પડે, જેને 10મું, 11મું, 12મું ને 13મું કહેવામાં આવે છે. શું એટલું કરીએ એટલે કાર્ય પૂર્ણ નથી થઈ જતું, સ્ટેપ બાય સ્ટેપ બધું આગળ વધવાનું હોય છે. તો 12મા 13માનું શ્રાદ્ધ થાય એટલે એવું કહેવાય છે કે 12 દિવસ સુધી પિતૃઓ આપણા ઘરોના નેવા ઉપર રહેતા હોય છે અને 13માનું શ્રાદ્ધ લઈ અને પછી તે સ્વજન એ ત્યાંથી જાય છે. અને ત્યાર પછી એ વ્યક્તિનું જ્યારે 3 વર્ષ પૂર્ણ થાય એટલે એને આપણે ભેળવવાનું કહેવામાં આવે છે. અને ભેળવવાની ક્રિયા કર્યા બાદ એની પાછળ નારાયણ બલિ છે, પંચબલી છે તે કરવામાં આવે છે. અને નારાયણ બલિ કે પંચબલી કરી નાખી એટલે પછી તમારે કોઈ શ્રાદ્ધ નાખવાનું રહેતું નથી. પરંતુ ભેરવ્યા બાદ જ્યાં સુધી નારાયણ બલિ ના થાય, જ્યાં સુધી એની મુક્તિ ના થાય, ત્યાં સુધી તમે દર વખતે તિથિનું શ્રાદ્ધ કરી શકો છો. ત્યાં સુધી પિતૃઓને જમાડવાના છે અને છેલ્લે પિતૃઓને મોક્ષ આપવાનો છે. પહેલાં જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ થાય છે તો એ ડાયરેક્ટ પિતૃ નથી હોતો. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય એટલે પહેલાં એને પ્રેત શબ્દ વાપરવામાં આવે છે. પહેલાં પ્રેત બને છે અને પ્રેતમાંથી પિતૃ બને છે. પિતૃ બન્યા બાદ છેલ્લે નારાયણ બલિ થાય એટલે પિતૃને પછી મોક્ષ આપવાની ક્રિયા છે. તો અહીંયા પહેલું મનુષ્યનું મૃત્યુ થાય એટલે પ્રેતમાં જાય, પ્રેતમાંથી પિતૃ બને અને પિતૃ પછી એની મુક્તિ થાય. અને મુક્તિ ક્યારે થાય કે નારાયણ બલિ કરાવો એટલે મુક્તિ થઈ જાય. અને મુક્તિ થઈ ગયા પછી ક્યારે આપણે શ્રાદ્ધ નાખવાનું રહેતું નથી. પરંતુ પ્રેતમાંથી પિતૃ બનાવ્યા પણ પિતૃની જ્યાં સુધી મુક્તિ નથી કરી ત્યાં સુધી તમે દર મહિને જે દર વર્ષે જે આવે ત્યારે તમે શ્રાદ્ધ તમે નાખવાનું રહેતું હોય છે. અને મોક્ષ થયા પછી નાખવાનું રહેતું નથી, કેમ કે મોક્ષ થઈ જાય પછી એ આત્માનો બીજી જગ્યાએ જન્મ થઈ જાય છે. અને બીજે જન્મ થઈ એટલે તમે તમારા જે નિયમ હોય, તમારી જે ફરજ છે દીકરાઓની, એ ફરજ અહીંયા મોક્ષ આપવાની ત્યાં સુધીની ફરજ હોય છે કે પિતૃનું અગ્નિ સંસ્કારથી માંડી અને પિતૃની મુક્તિ સુધીની જવાબદારી એના સ્વજનોની હોય છે. તો દર્શક મિત્રો, પંચબલી જે આપણા ગ્રંથમાં એવું કહેવામાં આવે છે કે વ્યક્તિના મૃત્યુ થાય છે ત્યારે 64 પ્રકારના એના દુર્મરણ કહેવામાં આવે છે. તો 64 પ્રકારના દુર્મરણ, જેને સંસ્કૃતમાં ચતુષ્ષષ્ટિ દુર્મરણ સંકલ્પ કહેવામાં આવે છે. અને એ સંકલ્પની અંદર એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે એ વ્યક્તિને શું કરવું જોઈએ, એને કઈ ક્રિયા કરવી જોઈએ તે સંકલ્પમાં આવે છે. તુલસી તિલક ગોપીચંદન ગંગોદક સ્નાન રહિત, એ બધી ક્રિયા જે સંસ્કૃતમાં લખ્યું છે તે બધી ક્રિયા કરવામાં આવે છે. એ આત્માને ગોપીચંદનનું મૃત્યુ થાય ત્યારે તિલક કરવું જોઈએ, એને સ્નાન કરાવવું જોઈએ, એને પવિત્ર વસ્ત્ર પહેરાવવા જોઈએ, એની પર હાર પહેરાવવો જોઈએ, અબીલ ગુલાલ છાંટવું જોઈએ અને સુગંધિત દ્રવ્ય એની પર છંટકાર કરવો જોઈએ.
બેન હોય તો એને શણગારનું વસ્તુ એની સાથે મૂકવું જોઈએ. આ બધી જ વસ્તુ કરવામાં આવે છે. જેમ વ્યક્તિના લગ્ન થાય ને માણસને જેમ સજાવવામાં આવે છે, તે મૃત્યુ સમયે એ વ્યક્તિ જ્યારે પરમાત્માને મળવા જાય ત્યારે એના શરીરને તૈયાર કરીને રામ નામનું નામ બોલતા બોલતા એના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. હવે રહી વાત ચતુષ્ષષ્ટિ દુર્મરણ સંકલ્પ, એટલે મરણ ઘણા બધા અલગ અલગ પ્રકારના હોય છે. કોઈ મરણ સારા હોય, જે વ્યક્તિના અંત સમયે ખાલી મરણ સમયે ભગવાનનું નામ એના મુખમાંથી આવી જાય તો સમજવાનું કે એ વ્યક્તિનો મોક્ષ થઈ જાય છે. એવું કહેવાય છે કે અજામિલ નામનો એક ઉદાહરણ બતાવ્યું છે કે તેને જીવનમાં ઘણા બધા પાપ કર્મ કર્યા હતા, પણ છેલ્લે એને પોતાના દીકરાને અંત સમયે બોલાવ્યો, એનું નામ હતું નારાયણ. અને છેલ્લા સમયે એને નારાયણ અહીંયા આય, નારાયણ અહીંયા આય ખાલી કહ્યું છે અને એમાં એનું મૃત્યુ થયું. ત્યારે યમરાજ એને લેવામાં આવે છે અને એક બાજુ દેવતાઓ લેવા આવે છે. અને છેલ્લે એવું કહેવાય છે કે દેવતાઓ એ આત્માને લઈ ગયા, કેમ કે છેલ્લે ભગવાનનું નામ બોલ્યા હતા. અંત સમયે તુલસી કુશ ગોપી ગંગોદક સ્નાન રહિત, છેલ્લા સમયે ખાલી અંત સમયે હરિનામોચ્ચારણ, હરિનું નામ લેવાથી એનો મોક્ષ થાય છે. તો જે વ્યક્તિના છેલ્લા સમયે ભગવાનનું નામ લેવાય તો સમજવાનું એનો મોક્ષ થાય છે. પરંતુ મરણના ઘણા બધા પ્રકાર છે. કોઈ વ્યક્તિ ગાડી લઈને જતા હોય ને એક્સિડન્ટની અંદર દુર્ઘટના થાય, એનું શરીરને છુંદે છુંદા થઈ જાય, એને અપમૃત્યુ કહેવામાં આવે છે. કોઈને નાગ કરડીને શરીરમાં અનેક જાતની પીડાઓ ઉત્પન્ન થાય અને જીવ છોડે, એને અપમૃત્યુ કહેવામાં આવે છે. કોઈ વ્યક્તિ ક્રોધમાં આવી અને ફાંસો ખાઈને મૃત્યુ પામે એને અપમૃત્યુ કહેવામાં આવે છે. ઘણા લોકો પોતાના શરીરમાં કેરોસીન નાખી આગ ચાપે છે તો આ પણ અપમૃત્યુ કહેવામાં આવે છે. તો અપમૃત્યુવાળા વ્યક્તિ ખાસ કરીને પ્રેત બને છે. જિંદગીમાં ક્યારેય પણ આત્મહત્યા ન કરવી જોઈએ અને આત્મહત્યા કરનારા વ્યક્તિ પણ ભગવાનના દોષી બને છે. જીવનમાં ગમે એટલી મુસીબત આવે પણ દરેક મુસીબતનો ક્યાંક કંઈક સરળ રસ્તો હોય છે, પણ તે દરમિયાન શાંતિ રાખવી જરૂરી છે અને ઉગ્ર સ્વભાવે ક્યારે ખોટા ડિસિઝન ન લેવા જોઈએ. તો શાસ્ત્રમાં લખ્યું છે કે જે સર્પદંશ નાગથી કરડવાથી મૃત્યુ થાય તો એને અપમૃત્યુ કહેવાય. સર્પ પછી વિષ ભક્ષણ, ઝેર પીવાથી જેનું મૃત્યુ થાય, પછી કોઈ ડૂબી જાય, નદીમાં કૂદકો મારે, તો આ બધા અપમૃત્યુ કહેવામાં આવે છે. શસ્ત્રઘાત, કોઈ અસ્ત્ર શસ્ત્રથી કોઈ શરીરના અંગોને છેદવામાં આવે અને મૃત્યુ થાય તો એને રીબાઈ રીબાઈને જે લોકો મરે છે, ઘણી બધી બીમારીઓ શરીરમાં થઈ હોય અને રીબાઈ રીબાઈને જે મળે છે, તો આ બધા મૃત્યુને શાસ્ત્રમાં અપમૃત્યુ કહેવામાં આવે છે. અને જ્યારે અપમૃત્યુ થયા હોય તો એની પાછળ શક્ય હોય તો પંચબલી કરવાનો નિયમ શાસ્ત્રમાં લખેલો છે. પંચબલી એટલે કે 5 દેવતાઓની પૂજન, જેમાં ખાસ કરીને પ્રેત બલિ, શ્વાન બલિ, નાગ બલિ, કાગ બલિ અને નારાયણ બલિ કરવાથી એ વ્યક્તિને એવું કહેવાય છે કે એને મોક્ષ મળે છે. તો જ્યારે અપમૃત્યુવાળા કોઈ જીવ હોય તો એની પાછળ આવા તીર્થક્ષેત્રમાં જઈ અને આવા શ્રેષ્ઠ વિદ્વાનની મદદ લઈ અને શ્રાદ્ધાદિક કર્મ સારી રીતે કરવું જોઈએ. અને શાસ્ત્રમાં એવું પણ પ્રમાણ આપ્યું છે, હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે અને હું શાસ્ત્ર પ્રમાણે જ ચાલું છું. તો અહીંયા લખ્યું છે શસ્ત્રઘાતૈર મુક્તા યે ચ સ્પર્શસ્પૃષ્ટા તથૈવ ચ તત દુર્મરમ જ્ઞેયમ યચ્ચ જાતમ વિધિમ વિના. જે વ્યક્તિના મૃત્યુ બાદ 10મું, 11મું, 12મું, 13મું, ઘણા લોકો એવું કહે છે કે ભાઈ નથી કરવું, નામ છે ને તેમ છે ને કરાય ના કરાય, આવું બધું ઠીક છે, પણ જો તમે તમારી મૃત્યુ પાછળ એની ક્રિયા પણ નથી કરતા, યશ્ચ જાતમ વિધિમ વિના, તો પણ એને અપમૃત્યુમાં ગણવામાં આવે છે, એ આત્માની સદગતિ થતી નથી. તો અહીંયા અને તમારે પણ કદાચ ઈચ્છા થાય તો ગરુડ પુરાણ નામના ગ્રંથમાં આવી ઘણી બધી જાણકારી આપેલી છે આપણા શાસ્ત્રની, એ પણ તમે વાંચી શકો છો. તો બને ત્યાં સુધી જે લોકોના મનમાં પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી અમે નારાયણ બલિ કરી છે તો અમારે પિતૃઓને શ્રાદ્ધ નાખવું, તો એ નાખવાની જરૂર હતી, કેમ કે મોક્ષ થઈ જાય. જ્યારે તમે છેલ્લા પંચબલી કરો છો અથવા નારાયણ બલી કરો છો તો એ જીવનો મોક્ષ થઈ જાય છે અને મોક્ષ થઈ ગયા પછી શ્રાદ્ધ નાખવાનું પતી જાય છે, મતલબ ત્યારે તમારી ફરજ બધી પૂરી થઈ ગઈ હોય છે. હવે રહી વાત કે પંચબલી નિમિત્તે રોજે રોજ ઘરમાં કદાચ આ પાંચ દેવતાઓના મંત્ર બોલવાથી પિતૃની શાંતિ મળે છે. મુક્તિ નથી મળતી પણ શાંતિ મળે છે. અને મુક્તિ માટે સમય મળે તો ચોક્કસ આપણે તીર્થક્ષેત્રમાં જવું જોઈએ. તો ઘરમાં રોજ આ પાંચ દેવતાઓનું નામ લેવાથી પિતૃઓની કૃપા મળે છે અને પિતૃને શાંતિ મળે છે. પાંચ નામ યાદ રાખજો, પંચબલીના પાંચ મુખ્ય ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, યમ અને તત્પુરુષ. તો પાંચ મંત્ર બોલવાના રોજ. ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ યમાય નમઃ અને ઓમ તત્પુરુષાય નમઃ. તો આ પાંચ ઓમ તત્પુરુષાય નમઃ, પહેલું બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, યમરાજ અને તત્પુરુષ, આ પાંચ દેવતાનું નામ લેવાથી પણ પિતૃની શાંતિ મળે છે. શક્ય હોય તો જે વિદ્વાન બ્રાહ્મણ હોય, ગૌર બાપા હોય, એની મદદ લઈને શ્રાદ્ધાદિ કર્મ કરી પિતૃ અસદગતિને પામ્યા હોય તેને સદગતિ માટે આવા શ્રાદ્ધ કરીને એમને મોક્ષ આપવો જરૂરી હોય છે. બીજા નંબરની એક વાત યાદ રાખવાનું કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ને ત્યારે એક ફરજ તમારે પૂરી કરવાની. તુલસીનું કાષ્ઠ, જે તુલસીનું લાકડું હોય ને, એ વ્યક્તિનું અગ્નિ સંસ્કાર થતું હોય ત્યારે તમારે એને મૂકી દેવાનું. એ મૂકવાથી એવું કહેવાય છે કે તે જીવને લેવા માટે સ્વયં નારાયણ આવે છે. શાસ્ત્રમાં લખ્યું છે, દત્વા તુ તુલસી કાષ્ઠમ સર્વાંગેષુ મૃતસ્ય ચ પશ્ચાદ યઃ કૃતે દાહમ સોપી પાપાત પ્રમુચ્યતે. ખાલી એ અગ્નિ સંસ્કાર વખતે તુલસીનું એક લાકડું ખાલી મૂકવાથી પણ મનુષ્યને એવું કહેવાય છે કે સ્વયં નારાયણ લેવામાં આવે છે. એક કાષ્ઠનું પણ આટલું મહત્વ રહેલું છે. તો આ બધી બાબતોને ધ્યાન રાખી અને ક્યારેક આવું કોઈ ઘટના ઘટિત થાય તો ચોક્કસ આપણા મિત્ર સખી અથવા આપણો કોઈ ભાઈબંધ હોય, કોઈ પરિવારનો વ્યક્તિ હોય, તો આપણે એક આ ફરજ આપણી પૂરી કરવી કે જેનાથી એ જીવને સ્વયં નારાયણ લેવા આવતા હોય છે. તો દર્શક મિત્રો, આવી બધી સુંદર જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું હંમેશા તમને Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી કહેતો હોઉં છું. અને Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો પોતાનો કાર્યક્રમ છે અને હંમેશા તમને કદાચ કોઈ કાર્યક્રમને લઈને કોઈ મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય, જે તમને ખબર ના પડી હોય, તો છતાંય તમે ફોન કરીને અમને એ પ્રશ્ન કરી શકો છો અને અમે તમને ચોક્કસ જવાબ આપીશું. અને તમારા જો પ્રશ્ન કદાચ શ્રેષ્ઠ હશે તો એને અમે ટીવીના માધ્યમથી પણ હજારો લોકોને પણ કહીશું કે જેનાથી ઘણા બધા લોકોના મનમાં જે દુવિધા હોય, જે અંધશ્રદ્ધા, ઘણી વખત એવું હોય કે જે શ્રદ્ધા છે એની જગ્યાએ અંધશ્રદ્ધામાં ઘણા લોકો વળી જાય, તો અંધશ્રદ્ધા ન રાખવી, શ્રદ્ધામાં જ આપણે રહેવું અને શાસ્ત્રને જ માનવું જે આપણું ધર્મ છે. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી મેં આપી છે ને જાણકારી સદૈવ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.